નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
જમીન દલાલ સાથે છેતરપિંડી આચરવામાં આવી. વેચાણ દુકાન આપી તેના 2 કરોડ રૂપિયા બાકી હોય અને નહીં આપતા પોલીસ કમિશનરે ફરિયાદ થઈ છે. મળતી વિગત અનુસાર ફરિયાદી દીપક યશવંતભાઈ પટેલ રહે સંગીત સરિતા એપાર્ટમેન્ટ, ન્યૂ રાંદેર રોડ, સુરત. સુરત પોલીસ કમિશનરે ફરિયાદ કરી અને મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું કે આ કામના આરોપી કે જેમના વિવાહ થતા હોવાથી સંબંધમાં ફરિયાદીની માલિક દુકાન નંબર 11 અને 12, રત્નન પાર્ક એપાર્ટમેન્ટ, અડાજણ પાટિયા પાસે આવેલી છે. દુકાનની વેચાણ 5 કરોડ 11 લાખમાં વેચવાનું નક્કી કરાયું હોય, જેને અમુક રકમ ચેકથી અને અમુક રકમ રોકડથી અપાઈ. બાકીના પૈસાની ઉઘરાણી કરતા સંબંધમાં વિવાહ થતા હોવાને કારણે આટલા પૈસા આપ્યા છે તો બાકીના પણ આપશું એવો વિશ્વાસ કેળવ્યો. ફરિયાદી કેનેડા જતા રહ્યા, પરંતુ હાલ પૈસાની જરૂર હોવાથી પૈસાની ઉઘરાણી કરતા રોહિત રમણભાઈ પટેલ દ્વારા પૈસા આપવાનો ઇનકાર કર્યો. છેતરપિંડી કર્યાનું માલુમ પડતા સુરત કમિશનરને ફરિયાદ કરી બાકી નીકળતા 2 કરોડ રૂપિયા પરત મળે એવી રજૂઆત કરી. આરોપી પાસે અનેકવાર ઉઘરાણી કરવા છતાં તે 2 કરોડ જેટલી માગદ રકમ આપ્યા વગર હાથ ઊંચા કરી લીધા છે.
આપણું નામ?
મારું નામ દીપકભાઈ યશવંતભાઈ પટેલ. હું સંગીત સરિતા એપાર્ટમેન્ટમાં અડાજણ પાટિયા પર રહું છું અને 40 વર્ષ થયા રતન પાર્ક એપાર્ટમેન્ટ, અડાજણ પાટિયા પર મારા ટીવીનો શોરૂમ હતો, સ્કાયવ્યુ સેલ્સ એન્ડ માર્કેટિંગના નામથી. 2018ની મંદીમાં ધંધા ઓછા થયા એટલે અમે શોરૂમ બંધ કરી દીધો અને એ શોરૂમ વેચવા કાઢ્યો. કામરેજના વતની અને સાયણ સુગરના ચેરમેન, એક્સ ચેરમેન નવીન નારાયણ કાકા રૂબરૂ આવી મારા શોરૂમ પર મારા શોરૂમ ખરીદીની વાત કરી અને અમારો સોદો 5 કરોડને 11 લાખમાં થયો. તે વખતે નારાયણ કાકાએ મને 50,000 એડવાન્સ આપ્યા. ત્યાર પછી હું ખબર પડી કે નારાયણ કાકા ઉંભેર ગામના વતની છે, તો તે સમય દરમિયાન મારા દીકરાનું સગપણ અમે ઉંભેર ગામના રોહિતભાઈ રમણભાઈ પટેલના છોકરા છોકરી જોડે કર્યા હતા. તેની વાત કરતા એમની ઓળખાણ નીકળી. ત્યાર પછી જે અમારા વેવાઈ, એક્સ વેવાઈ રોહિતભાઈ રમણભાઈ પટેલ, એમણે આજ પૈસાનો હવાલો લઈ લીધો કે આ પૈસા હું ઉઘરાવીને તમને આપી દઈશ, કારણ કે મારે વારંવાર કેનેડા જવાનું થતું હતું, એટલે એમણે પૈસાનો હવાલો લીધો. ત્યાર પછી નારાયણ કાકાએ ટુકડે ટુકડે એમના બધા પૈસા આપ્યા અને અમને વિશ્વાસ અપાવ્યો કે હું પૈસા તમને આપી દઈશ. એટલે અમે દસ્તાવેજ કરી આપ્યા. 1 કરોડ અને 15 લાખના ચેક આપી દસ્તાવેજ થઈ ગયા અને બાકીનું એમાઉન્ટ પેટે અમને 1,95,000 રોહિતે ટુકડે ટુકડે અમને આપ્યા. ત્યાર પછી ડિવોર્સ થઈ ગયા બાદ એક વર્ષ પછી ડિવોર્સ થયા, છોકરા છોકરીને ફાવ્યું ને એમને ડિવોર્સ થયા. એટલે ડિવોર્સ થયા ત્યારે અમે પૈસાની માંગણી કરી તો એમણે કીધું કે આ ટુકડે ટુકડે જે રીતે પૈસા મેં લીધા છે તે રીતે તમને આપી દેશે, અત્યારે મારી પાસે નથી.
એક્સ વેવાય હતા અને અત્યાર સુધીના પૈસા આવ્યા હોવાના કારણે અમે વિશ્વાસ મૂકી પ્રેમથી ડિવોર્સ લઈને છૂટા થયા. પણ ડિવોર્સ લીધા પછી વારંવાર ફોન કરીને છેલ્લા 3 વર્ષમાં એમણે એકે રૂપિયો આપ્યો નહીં, ફોન રિસીવ નથી કરતા અને ગાળાગાળી ફોન પર પહેલાં કરી. ત્યાર પછી હું 1.5 મહિના પહેલાં કેનેડાથી આવીને મેં વકીલ સાહેબને મળ્યો અહીંયા અને વકીલ સાહેબને કીધું કે ભાઈ, આ પૈસા કેવી રીતે આની પાસે લેવા? તો વકીલ સાહેબે કીધું કે હવે કાયદાની રૂએ તમે પૈસા માગી શકો છો ને તમે કમિશનર સાહેબમાં ફરિયાદ કરો, કમિશનર સાહેબ તમને ન્યાય અપાવશે. એ વિશ્વાસથી અમે આજે કમિશનર સાહેબમાં ફરિયાદ નોંધાવીશ.
કેટલા ટાઈમ?